હલો મિત્રો, તો અમે જઈ છીએ દ્વારકા. જય દ્વારકા
<laughs>
મિત્રો.
અમે જાવી છીએ દ્વારકા.
તો અમે જાવી છીએ, ટ્રેનમાં જાવી છીએ. અત્યારે તો રિક્ષામાં બેઠા છે. સોનગઢ છે એ ટ્રેન ઉપડી છે, એમાં જવાનું છે. એટલે તમે છે ને કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં, અમે તમને છે ને મળીશું હમણાં. હાલો ભાઈ, કઈ હમણાં મળીએ. ટાટા ટાટા. કોણ તમે દ્વારકા, જય દ્વારકાધીશ. હાલો, તો અમે પહોંચી ગયા છીએ સોનગઢ રેલવે સ્ટેશને અને આ કાકા અમને ઉતારવા આવ્યા હતા. તો હવે જાવી છે દ્વારકા. જય દ્વારકાધીશ. હાલો તો હવે આગળ આગળ હાલો બધા. હા, ઠેલા બેલા બધું હવે મૂકવું પડશે ગાય. તો આમ જો આ કેવા બધા થાય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા જો ભાઈ, આ ભાઈ, આ મારી ભાઈ. હાલો તો હવે મળવી ઘડીક રહીને ટ્રેન બ્રેનમાં ચડવી. તો અમે બેસી ગયા છીએ ટ્રેનમાં અને અમને છે ને એક ફેમસ માણસ ભૂરો મળી ગયો છે. આ જો ભૂરો.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।
કાળી કાળી બે નું ધોળું ધોળું થઈ. કાળી કાળી બે નું ધોળું ધોળું થઈ. વાહ, આ ભાઈ બધા અમને મળી ગયા છે ભાઈબંધ, સોનગઢના પાટીએથી મળી ગયા. શું કે છો? કોણ નહીં જાય?
નહીં જાય ભાઈ,
પૂરા બે શબ્દ તું બોલ કાકારા. આ પૂરો અમારે લોલીપોપ ખાઈને હેકતો, એનું શું કરવાનું? બે કોમેન્ટ કરી જો.
આ ભાઈ માવો ખાય દાબલી થઈ ગઈ.
મૂકવાનો. આ ભૂરા કેટલા આંગળા છે? અરે.
લોલીપોપ નથી ખાઈ તેનું કારણ કોમેન્ટમાં જણાવજો.
હા ભાઈ, કોમેન્ટમાં જણાવજો.
આ છે ને દાબલી થઈ ગઈ, બઝર થઈ ગઈ.
તો હાલો હવે છે ને સવારમાં જ મળશું સીધા. અત્યારે છે ને સુઈ જવી. ભૂરા બાય બાય કહી દે.
Bye bye.
આવજો.
આવજો, સીધા દ્વારકા મળવાનું છે આપણે.
2 hours later.
1:05 થઈ ગઈ છે. 1:05 નો ટકોરો થયો અને અમારી ભેળ બનીને તૈયાર છે. જુઓ, આ ભાઈ બનાવી. આ ભાઈ, એ ભાઈ, આ ભાઈ, બે શબ્દ જો ભેળમાં.
અભી મજા આએગા ના ભીડો.
હા યાર બોલ. એવું નહીં, આમ હરખું બોલ, આમ કાક આવે એવું. ભેળ તે બનાવી, કોઈને બનાવી? હા, આ રવિભાઈ ને આ ઉમેશ.
क्या बात है सर, क्या बात।
વિશાલ, બે શબ્દો બોલ તું. એમ નહીં હાલે, હું નહીં હાલે.
મસ્ત મસ્ત.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એમ નો હાલે.
માણસ એવી ગયા.
બનાવી મસ્તીની.
મસ્તી નહીં ને ભૂરા?
હા.
આ ભૂરાને મારે હારે રાખવો પડશે આખો દી બ્લોગમાં, કોઈ હાલ છે નહીં મારે હારે. ભૂરા ભાઈ આવજો. હાલો તો મિત્રો, ખાઈને મળવી. Tata, bye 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 bye. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દ્વારકા અને બધા જય દ્વારકાધીશ કીધું. હાલો ભાઈ, તો હાલો હવે નાઈન ધોઈને પછી મળવી મંદિરે. તો ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ અને આ બધા ફોટા પડાવવાના શોખીન જીવડા અમારે, એટલે ગેંગ. તો હવે દર્શન કરવા જવાનું છે. મંદિર અત્યારે લગી બંધ હતું એટલે સવારે કઈ ગયા નહોતા. શું કે છે? જો આ મંદિર ભાઈ, આ ભાઈ એમ કે છે આ મંદિર દ્વારકા ગોમતી ઘાટ.
આમ દડો ઘા કર પકડતા હોય એમ નહીં.
હાલે ને ભાઈ, હાલે ને.
હાલો તો ઘડીક રહીને મળવી ટુણ. તો ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન કરીને બહાર વી આવ્યા હતા. અને આ જો મંદિર કાંક આવું છે, તમે દર્શન કરી લ્યો બધા. હાલો ઓકે, તો હવે કાલ સુબહ મિલેંગે સભી. બેટ દ્વારકા, બેટ દ્વારકા મિલેંગે અબ સભી. થોડુંક હિન્દી ને થોડુંક ગુજરાતી બધું હાલે એટલે આપણું હાલ્યા કરે. તો હાલો મળીશું હવે થોડાક સમય પછી. Bye bye. ને બેટ દ્વારકા પોગવા આવી ગયા છે ઈ. અને અમારા મિત્રો બધા એમ કે છે તું વ્લોગ ઉતાર એમ. હું કહું મારે નથી ઉતારવો, તો પરાણે ઉતાર આવે છે. આ બધા એને શું કેવું હવે મારે?
જોવો ભાઈ, બ્લોગમાં જોવો.
માયા કેરી ચાદર ઓઢી બાકી તો વિશાલ, આ અમારો વિશાલ હો ભાઈ. હા બોલ, અમારે રિક્ષા વાળા ભાઈ. તો હાલો અમે બેટ દ્વારકા જઈને બતાવીએ કેવો કેવો નજારો છે ત્યાં. તો તમે લોકમાં બન્યા રહેજો, એકચ્યુઅલીમાં તમને બહુ મજા આવશે. હા, તો ભોગી ગયા હતા બેટ દ્વારકા અને ફોન ને એવું બધું જમા કરાવી દીધું હતું, એટલે કાંઈ અંદરનું દેખાણું નહીં ભાઈ. આ આટલું છે જો ભાઈ. આ મને એટલે પેલા મંદિર ને એવું તો દેખાડું ને મને તો લે. તો મંદિરે આવીને જઈને હવે જવાનું છે આપણે કયા ઓલું સુદર્શન સેતુ રીતે ને બોલને. હવે આપણે સુદર્શન સેતુએ જવાનું છે. ત્યાં ફોટા બોટા પાડશું, પછી નીકળશું ઘર બાજુ હળવું. અમે બધા હારે જ છે જો ભાઈ, આ બધા અમે હારે જ છે. નહીં, નો નો, વેરી વેરી. હાલો તો મિત્રો, અહીંયા જવાનું જ સુદર્શન સેતુએ. ઓ ફાઇનલી રિક્ષા મળી ગઈ છે ને હવે અમે રિક્ષામાં જ આવી છો. ચાલો ખડકાવા મળો એકચ્યુઅલીમાં. ચાલો તો મિત્રો હવે જઈએ સુદર્શન સેતુએ, પછી ત્યાં જઈને મળીએ. ઓકે, અરે ઠેલા ચડે કાલ તું એ હરખા બે જો ભાઈ, પડી નો જાતા. તો ફાઇનલી અમે ટ્રેનમાં બેસી ગયા હતા, કારણ કે બેટ દ્વારકા ગયા ને ત્યાં કઈ ગાળો રહ્યો નહીં ઉતારવાનું બધું, એટલે સીધા પછી ટ્રેનમાં બેસી ગયા, કઈ મેળ આવ્યો નહીં કે. અને હવે ભાગી જવી છીએ ઘરે. જય દ્વારકાધીશ. અને તમને છે ને વ્લોગ ને એવું બધું મજા આવી હોય ને તો તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો. અને બાકી આ બધા જો જય ભોળાનાથ વાળા.
જય દ્વારકાધીશ. તો હજી બ્લોગ પૂરો નથી કરતો, કારણ કે હજી સોનગઢ 4 વાગે પહોંચ્યું, પછી ત્યાં તમને બતાવી જે થશે એ, આ બધા કેવા હાલતમાં હશે તમને બતાવું 4 વાગે. ત્યાં લગી રહેજો, પછી બ્લોગનું એન્ડિંગ કરીશું ત્યાં. ચાલો, બાય બાય. ચોરું ઓલમો ચોરું પૂરું ચોરું પર.
અપ્પા અહીંયા હું કેમ મારા બાપ આમ આમ મૂકી દેવાય, આમ કરી દેવાય.
મને હાથ બળવું.
કા વિશાલ, કઈ થાય છે?
હું સૂચી ગયો.
તે દે તો યાર.
નહીં હો, નહીં નહીં નહીં. એક ઉમા ઉમા ઉમા, એક તાણી, એક તાણી.
આ હાથમાં વીટી કરી કાઢી. સાચું કહી દો.
ના ના, આવો પાકા પડે.
કાકા ભાઈ,
હવે
એક નથી, એક વાર મારો આ લાલ થઈ ગયો તું રાતે જો.
અહીંયા જોઈ દો, પેલા અહીંયા જોઈ દો.
હાલ.
તું તને ગમે
કેવા મારી તને ખબર છે?
તમે મારો અહીંયા કઈ નહીં.
હવે દાંત આવી. બાપા હું
માર.
આ જાવા દે હવે.
લા લા લઈ નો
નહીં નહીં, આમ નો.
એ.